તો અમારા બેન તૈયાર થઈ ગયા છે, હવે અહીંથી તેડીને લઈ જવાના છે. ઉપડશે નહીં એવું લાગે આમ તો. તેડી છે કોણ?
તો અત્યારે અમે પોગી ગયા છીએ અમારા કાજલબેન ના ઘરે અને જો આ અમારા કાજલબેન છે ને આ જો અમારા કાજલબેન ની રૂમ છે.
આ શું છે?
પાંચ રૂપિયા છે આના.
આવું આવું ગદ્દારી કરવાની.
વેફર આવી જાય યાર.
પાંચ રૂપિયાની વેફરમાં કોને થાય?
આ તો સોડા આવી જાય પેલા.
આમ અંદર બધા એક એક ગ્લાસ પૂરી થઈ જાય. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે એને અમારા બેનને તેડવા જવાના છે, એટલે આણું વળાવવા જવાનું છે. તો અમારે જો બધા હે ને ઘરમાં હજી તૈયાર થાય છે, આમ જુઓ તમે. અને હે ને અમારે તો આખી ફેમિલી આજ મેચિંગ કરી લીધું છે. હજી બહાર આવે ને પછી જોઈએ બધા કેવા કેવા કપડાં પહેરે એમ. તો અત્યારે તો મેં તો આ રીતના કંઈક તૈયાર થઈ ગયો છું, ગોતીડામાં પહેર્યા છે ને એના કપડાં છે ભાઈ. અને જવાનું છે અત્યારે બેનને તેડવાને ગામમાં ને ગામમાં છે. તો બધા અમે ગાડી લઈને જવાનું છે ને ઘણા બધા હાલીને જવાના છે. હાલો જાય. મેં બધાએ મેચિંગ કર્યું છે કપડામાં, આમ જુઓ તમે. અને અમારે ભાઈ મેચિંગ છે. બોલો. અને તઈ ગયો અમારે ભરતભાઈ, એ તે કામ વ્યો ગયો છે ભાઈ. બધાએ કપડા મેચિંગ કરી નાખ્યા, એમ જુઓ તમે. તો ભાઈ અમે છે ને ગાડીઓ લઈને આવ્યા હતા, એટલે અમે તો ભાઈ ગાડીઓ વાળા પોગી ગયા છીએ. બાકી બીજા બધા હે ને જે હાલીને આવે છે તો ક્યાં બધા કઈ ખબર નથી, ગામમાં હાલ્યા આવે છે. બાકી અમે તો આવી ગયા છીએ. અને જો અહીંયા અમારા પટેલ બધાનું સ્વાગત કરે છે ભાઈ. જો ભાઈ, જો ભાઈ નીચે તેને બ્લોગિંગ કરે છે, જો તમે. રાજા અમારે અહીંયા આવીને માવો છોડે છે, આમ જુઓ તમે.
હવે વરદાદા ન કહેવાય, હવે અહીંયા વરદાદા બેઠા તો.
વરાજ આવે આ આવડે.
હા યાર,
અને એક વરાજ આવી આવ્યા નથી. આ અમારા કાજલબેન એને દુખણા લેવા માટે આવી ગયા છે, જો તમે.
લે દુખણા લઈ લો.
સીતારામ.
સીતારામ, કેમ છે?
મજા મજા છે. તો લાલજીભાઈ ને આવ્યા છે આજે મહેમાન થઈને, એટલે આજે હાંસવાના છે ફૂલ.
હા,
તો અત્યારે અમે પોગી ગયા છીએ અમારા કાજલબેન ના ઘરે અને જો આ અમારા કાજલબેન છે ને આ જો અમારા કાજલબેન ની રૂમ છે ને અમે બધી બેનો જો એ શેટી છે ને ખડકાઈને બેહી ગયું છે. ને આજ તો અમારા શું કે પટેલ હારે મગાવ્યા છે મીઠા માવા લાડ બધા ને આજ નીકળો એને પૈ ખર્ચો જ કરાવવાનો છે. કેમ કાજલબેન? અમિત કે એમ શું કે હોપારી વાળા માવો ન ખાતા એટલે તમારે ખર્ચો કરવાનો.
હા તે મગાઈ દઈશું તમારે હાટું.
હા, તો આજ આપણે નીકળો ખર્ચો જ કરાવવાનો છે ને વ્લોગમાં બિના રહેજો, મજા આવશે. તો આ છે અમારા જીજાજી, અમારા કાજલબેન ના ઘરવાળા. જો અમને અત્યારે સોડા પાવા આવ્યા છે. મોઢું જો તમે સોખાને વાગી જાય ને અમારા કાજલબેન વગાડ્યા નહીં ને બહુ શરમાઈ ગયા અમારા જીજાજી.
હવે આપણે આવી ગયા છીએ જમવા માટે. અને બધે જો હાથ બાથ લૂસે છે, જુઓ તમે. ભૂખ લાગી છે ને અત્યારે ને બાર વાગ્યે છે, તો જમી લઈ. આ જો અમારા જૂના વરાજ આવી ગયા છે જો જમવા.
અત્યાર સુધી નવા હતા.
આ સુરત વાળી પાર્ટી ના, આ હે ને અમારે તેવી તારીખ ના વરાજા છે. હવે તેવી તારીખ આવે ને એના વરાજા છે. થાળીમાં હે ને મસ્ત મજાનું પીરસાઈ ગયું છે અને ભૂખે બહુ લાગી ગઈ છે, એટલે પેલા આપણે જમી લઈએ. બાકી જો બધા મહેમાનો અત્યારે હે ને ઘરના બધા સભ્યો જમવા બેસી ગયા છે. જો આમ અતુલભાઈ કે ઢીલ જ મૂકવાની ન થતી, આમ જો ઢીલ ભૂખ લાગી એટલે કે ઢીલ જ નહીં મૂકવાની. જો હાલો ભાઈ જમી લઈએ. તો હાલો બધા જમવા. તો ભાઈ અત્યારે જમીન આવી ગયા છીએ અમે રૂમમાં, અને અહીંયા એને ભાઈ પંખો ચાલુ હોય ને એટલું બધું ગરમી થાય ને તો ભાઈ અહીંયા તરીક ટાઢી ટાઢી હવા આવે ને તો મજા આવે. બાકી એને બહાર બફારો થાય નહીં અતુલભાઈ?
બફારો થાય છે એટલે જો આમ કિશનભાઈ ને બફારો એટલો થાય એટલે વરરાજાને તડક બફારો થાય, ગરમી થાય છે ભાઈ.
વાત પૂછમાં બહુ બફારો થાય ભાઈ.
એટલે અમે આવી ગયા છીએ અહીંયા ઘડીક બેહવા માટે. બાકી જો અહીંયા અમારે પરસોત્તમભાઈ ને બધા હવે તે સોડા પીવા. આ લે લે, હે સોડા પીવા દો. કોણ પીવડાવે? હે તમે પીવડાવો?
ભાઈ
એટલે વરાજા હોય તો પછી થોડું બીજા કોઈને કહેવાનું હોય.
હું ફાયદો એમાં હું ના
હાલો તો ભાઈ એને બહાર જઈએ ને અમારે વરાજા સોડા પાય તો પી નાખી. ભાવેશભાઈ નું એને કેન્સલ થઈ ગયું છે અને અત્યારે છે ને અમારા સંજયભાઈ છે ને એ સોડા પાય છે.
મને ઊંઘ આવે ભાઈ, હું હું સુઈ જાઉં છું.
તમારું નામ આવ્યું સોડામાં,
ના રે ભાઈ, ઊંઘ આવે છે મને બહુ.
એમ થોડું હાલે.
નહીં નહીં, સોડા મારે પીવી નથી.
સોડા પાવામાં નામ નીકળ્યું, અંદરલી ફરિયાદ આવી કે સંજયભાઈ વરાજા સોડા નથી પાઈ એક વાર.
અતુલ પાસે અતુલ.
સોડા આવી કે
હા, સોડા છે. Sprite Sprite.
Sprite Sprite.
હા હા.
તો ભાઈ પટેલ પાણી પીને આવી જશે ને આવડા બધાને એને સોડા પીવી છે ને આ વરાજા ફરી આ વરાજા ફરી ગયા. આ કોને આપ્યા? હે હે
હાલો હું પાઈ દઉં.
બે જણા તૈયાર છે, તૈયાર તો લાડ બધા છે, જોયું ને એમ તો.
બધા થઈ ગયા ત્યારે.
પૈસા
આ શું છે?
પાંચ રૂપિયા છે આના.
આવું આવું ગદ્દારી કરવાની?
વેફર આવી જાય એક.
પાંચસો રૂપિયાની વેફરમાં કોને થાય?
આ સોડા આવી જાય પેલા તમે.
આમ અંદર બધા એક એક ગ્લાસ પૂરી થઈ જાય. હે હોય નહીં. કેટલા કેટલા? હે એટલે આ બધે લુખા વરાજા છે. મારા લગ્ન થવા જો તમે પાંચસો ની નોટું પકડાવું, આ કઈ તમારી રીત છે? આમ જોવો તો આ વરાજા, આમ જોવો.
ના, બે રૂપિયા ઉછીને દેતો, બે રૂપિયા ઉછીને દે.
હાલે તને ભીખમાં બે રૂપિયા આપું છું, સ્વીકારી લે પ્રેમથી.
હજી બે રૂપિયા ઘટે.
હેના બે રૂપિયા એટલે દસ રૂપિયા કરવા.
એક માવો આવી જાય, માવો આવી જાય.
આને લુખાન દેવાય કઈ?
બે રૂપિયા કઈ ગોતતો આપે છે.
એટલે તું મને સમજાવું તો તું મને બે રૂપિયા ગોતવા મોકલા. આ કોઈ સોડા પાય એમ નથી ભાઈ. હાલો બેહો. સોડા પીવા માટે ને અમે બધા આવ્યા હતા બહાર, પણ આવડા બધા ગાડીએ ગાડી લીધી હતી, પણ અચાનક એને સાનો મેળ આવી ગયો તો અત્યારે એને ચા મૂકી દીધી છે. તો હવે સોડાનો પ્લાન કેન્સલ કરી નાખ્યો, બેન રાખ્યું છે.
બંધ રાખ્યું હવે.
કેન્સલ કોઈ કર્યો?
હે ચા બનાવી એમ કે?
કોને પૂછીને કેન્સલ?
હે
પછી થોડો કેન્સલ સારું કોણ પૈસે?
બાકી સોડા તો પીવાની છે.
હાલો હાલો, બે હાલો.
હવે જાવું કે ના જાવું?
થોડા તો જવાનું છે ને, બે હાલો.
ચા મૂકી એમ કે.
સા આવી પીશું, હાલો પાછી.
હાલો ભાઈ તો પેલા સોડા પી આવી બીજું હું. તો ભાઈ સોડા પીવા માટે આવી ગયા છે ને બધા માટે તો આમ અમારા વરાજ આજના સ્પોન્સર,
વરાળા સોડા ભાઈ હો ભાઈ.
એ તો બીજા વરસ આવી ગયા.
આજના એટલે આ હાથમાં લઈ જાઓ. આ વરાજો છે ને લુખો છે, મારા હાથમાં સોડા લઈ જાઓ આમ જો.
પૈસા દેખાય?
એટલે આજના સ્પોન્સર છે. અને
પૈસા કોણ દે જોજો હો લાલભાઈ. પૈસા દેખાય.
હાલો વાંધો નહીં, મેળ આવી ગયો છે.
લે ના, હું લોખા થઈ ગયા.
તો વાંધો નહીં, જો વાંધો નહીં. હાલો હાલો તો સોડા પી લઈ બધા. આ જો અમારા વરાજાએ પૈસા જો મૂકી દીધા બસ.
એટલે આ પણ વિડીયો
કોણ હતું સ્પોન્સર? સ્પોન્સર કોણ હતું સોડાનું?
હું આપી દઉં. એટલે ભાઈ હું મુંજાઈ ગયા એમાં.
હાલે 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 હાલે
હા જો આમ પૈસા કાઢ્યા.
હાલ્યો,
જો આ બે વરાજા ફોર્મમાં છે, આ ફૂલે ફૂલ.
કેટલા દેવાના છે? તો
ના ના ભાઈ આપે છે, વરાજો ફોર્મમાં છે ભલામ. તો અમારા બેન તૈયાર થઈ ગયા છે, હવે અહીંથી તેડીને લઈ જવાના છે. ઉપડશે નહીં એવું લાગે આમ તો, તેડી છે કોણ? તો ભાઈ ત્યાંથી આવ્યા પછી તો આપણે હે ને કઈ ઉતાર્યું નતું અને અત્યારે હે ને સાત વાગી ગયા છે ને અત્યારે અમારા કિશનભાઈ આવી ગયા છે મને લેવા, કારણ કે હે ને આજે જમવાનું બધું હે ને કિશનભાઈ ઘરે છે. એવડે બધા હે ને આજ બધાને જમાડે છે, પણ હેની ખુશીમાં એ કઈ ખબર નથી, બસ આમનામ મસ્તી જમાડે છે. તો અત્યારે જાય છીએ ને. તો ભાઈ અત્યારે અમે બેસી ગયા છે જમવા. આમ જો તમે જમવામાં હે ને કાજુનું શાક છે, શ્રીખંડ છે અને રોટલી છે. કિશનભાઈ ઘરે આવી ગયા છીએ. જો તમે બધા અત્યારે હે ને કિશનભાઈ ઘરે રાખેલું હતું જમવા, તો આજના સ્પોન્સર હે ને કિશનભાઈએ. તો જમી લઈને પછી વ્લોગમાં આગળ.
ખાવ છો ભાઈ? ભાઈ કિશનભાઈ મારે ના ખાવ હવે.
શું છે?
હે તો હું ખાઈ લઉં.
ટમેટા ખબર આવે જો તમે. કિશનભાઈ ઓલેથી તો ક્યારના વ્યવસ્થિત છે ને પછી તો એને ન્યા ઘણી વખત બેઠા હતા ને પછી અહીંયા આવ્યો તો અહીંથી કલાક દોઢ કલાક ઉપર બેઠા હતા ને અત્યારે એને વાગી ગયા છે બાર. તો બાર વાગ્યા છે અને અત્યારે હું એને વિડીયોનું કરું છું એન્ડિંગ. તો તમને વિડીયો ગમે તો આશા કરું છું કે વિડીયો ગમ્યો જ હશે. તો ગમ્યો હોય તો યાર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા હતા. તો મળીએ છીએ નવા વિડીયોમાં. અને કાલે પણ છે ને અમારા ઘરે મહેમાન આવવાના છે, કારણ કે અમારા ભાભીને એને કાલે છે ને તેડવા આવવાના છે ને તો ઘણા બધા મહેમાન કાલે આવવાના છે. તો કાલનો પણ બ્લોગ તમને ટાઈમ મળશે તો બનાવીશ એવું છે બધું, કારણ કે આમાં તો કામ ઘરે કામ હોય ને એટલે કાંઈ નક્કી ન કે વ્લોગ બનાવે. આ તો હવે બીજે ગયા હોય તો ટાઈમ થોડો ઘણો રહે તો વિડીયો બની જાય એવું છે, પણ ઘરે મહેમાન આવતા હોય તો કામમાં ને કામમાં ભૂલાઈ જાય ને ટાઈમ રહે નહીં, ભૂલ યાદ રહે છતાં ન રહે. પણ કાંઈ વાંધો નહીં, તમને આશા કરું છું કે વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા તો મળીએ છે નવા વિડીયોમાં નવા જશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.